નાનકા, શું થયું? કેમ આટલો ટેન્શનમાં લાગે છે? કોઈ કંઈ બોલ્યું તો નથી ને તને?
ના ભાઈ, પણ આજે મારી સાથે થયું એવું.
ઓ, એટલે એ છોકરી તારી સાથે લગ્ન કરવા માગે છે એમ? તો કરી નાખ લગ્ન.
ના ભાઈ, એ છોકરી મને એટલી પણ સારી નથી લાગતી કે હું એની સાથે લગ્ન કરું. હું તો એની સાથે ફક્ત ટાઈમપાસ જ કરતો હતો.
તે હું ક્યાં તને રિયલીમાં લગ્ન કરવાનું કહું છું? હાલે બંદૂક અને આપણા માણસોને લઈ જાય એના જોડે, અને એ છોકરીને જઈને કહેજે કે ચલ મારી સાથે જંગલવાળા મંદિરે જઈને લગ્ન કરી લઈએ. પછી જંગલમાં લઈ જઈને મારી દેજે ગોળી, એટલે વાત પતે.
વાહ ભાઈ વાહ, શું આઈડિયા આપી તમે તો હો. ખરેખર હું તો સાવ ટેન્શનમાં જ આવી ગયો હતો. એ ચલો મારી સાથે.
અરે, આ વળી કોણ છે અને કેમ આવી રીતે રડી રહી છે? લાય તો જેને પૂછવા દે તો. શું થયું બેન, કેમ આવી રીતે રડો છો? અરે, મેં તમને બેન કીધું છે. શું મને તમારો ભાઈ સમજીને એટલું પણ નહીં કહો કે આ રડવા પાછળનું કારણ શું છે?
આ ગામના કિશન નામના છોકરાને હું ખૂબ જ પ્રેમ કરતી હતી અને મેં આજે એને લગ્ન કરવાનું કીધું તો એણે મારી સાથે કર્યું એવું.
કિશન!
અરે પૂનમ, તું આમ અચાનક અહીંયા?
હા, આજથી કાયમ માટે હું તારી સાથે જ રહેવાની છું.
શું? એટલે હું કંઈ સમજ્યો નહીં.
એટલે એ જ કે મારા કાકા અત્યાર સુધી મને બહુ જ હેરાન કરતા હતા, તો ફાઇનલી એમની સાથે ઝઘડો કરીને આજે મેં એ ઘર છોડી દીધું છે.
અરે પણ આવું કરતા પહેલા તારે મને એકવાર જાણ તો કરવી હતી.
લે, એમાં શું જાણ કરવાની? આપણે બે એકબીજાને આટલો પ્રેમ કરીએ છે તો મેં વિચારી લીધું કે તારી સાથે લગ્ન કરીને હવે તારા ઘરે જ રહીશ.
જો પૂનમ, હું તને પ્રેમ કરું છું એ વાત બરોબર, પણ લગ્ન વિશે મેં હજુ કંઈ વિચાર્યું નથી.
એમાં વિચારવાનું શું? ચાલ અત્યારે જ આ મંદિરમાં જઈને ભગવાનની સાક્ષીમાં કરી લઈએ લગ્ન.
પૂનમ, આ તું શું બોલી રહી છે? તારો દિમાગ ઠેકાણે તો છે ને? તું જેવી જ આવી એવી પાછી જતી રહે તારા ઘરે. હું તારી સાથે લગ્ન કરવા નથી માંગતો.
અરે કિશન, આ તું શું બોલી રહ્યો છે? જો હવે હું પાછી ઘરે જઈશ તો મારા કાકા મને જીવતી નહીં મૂકે.
એ બધું મારે નથી જોવાનું. હું તારી સાથે લગ્ન આજે નહીં કરું કે કાલે નહીં કરું. તારે જવું હોય ત્યાં જા, હું તો આ નીકળ્યો મારા ઘરે.
અરે કિશન, ઊભો રે, ક્યાં જાય છે? જો તું મને સાથ નહીં આપે તો હું ક્યાં જઈશ અને કોના સહારે રહીશ?
તારે જે કરવું એ કર, પણ મહેરબાની કરીને આજથી મને ભૂલી જા.
તે મારી સાથે ગદ્દારી કરી છે કિશન, તારે મને અપનાવવી જ પડશે. હું અહીંયાથી ક્યાંય નથી જવાની.
આજકાલના લોકોએ પ્રેમને રમત બનાવી નાખી છે. પ્રેમને નિભાવવાની ત્રેવડ ના હોય તો શું જખ મરાવા પ્રેમ કરતા હશે? આવાને તો સીધા જેલ ભેગા જ કરવા જોઈએ.
અરે ઓય પ્રકાશ, માપમાં બોલ. આ મારી લવર છે અને આની સાથે શું કરવું શું નહીં એ મારે જોવાનું છે, સમજ્યો? પૂનમ, મેં તારી સાથે જે કંઈ પણ કર્યું એના માટે દિલથી સોરી. તું મારી સાથે લગ્ન કરવા માગે છે ને, તો ચલ જંગલવાળા મંદિરે જઈને કરી લઈએ લગ્ન.
શું વાત કરે છે, સાચું? લવ you મારા યાર. ભાઈ, જો તમને વાંધો ના હોય તો તમે પણ ચલો અમારી સાથે.
અબે એ, આનું ત્યાં શું કામ છે? તારે એકલીને આવું છે કે હું જઉં પાછો ઘરે?
નહીં નહીં, આવું છે. ભાઈ, મને માફ કરજો હો. ચલ.
થોડી વાર પહેલાં લગ્નની ના પાડી અને આમ અચાનક હા, દાળમાં કંઈક તો કાળું લાગે છે.
ચલ કિશન, માતાજીની સાક્ષીમાં ભરી દે તારા નામની માંગ, એટલે કાયમ માટે હું તારી.
હા, માંગ તો ભરીશ, પણ કંકુની નહીં, લોહીની.
અરે કિશન, આ તું શું કરી રહ્યો છે? તું ગાંડો થઈ ગયો છે?
હું નહીં, તું મારા પ્રેમમાં ગાંડી થઈ ગઈ છે. હું તારા જેવી સાથે લગ્ન કરું? My foot.
મારો વિફરેલો વાઘ આયો. બંકો બંકો તોડી નાખો, તોડી નાખો.
તું આને ગોળી મારી છે એમ? થોડી વાર પહેલા મેં આને બેન કીધી છે અને હવે આ બેનની રક્ષા એનો ભાઈ પૂરેપૂરી કરશે.
નહીં, કહું છું છોડી દો એને, ના મારશો.
સાલા હરામખોર, જે છોકરી તને આટલો પ્રેમ કરે છે તું એને મારવા માંગે છે? ચાલ ચૂપચાપ આની સાથે લગ્ન કરીને આને અપનાવી લે, નહીં તો આ વાત સીધી પોલીસ સ્ટેશને જશે.
નહીં નહીં, તમે આવું ના કરતા. મને ખાલી એક દિવસનો ટાઈમ આપો. મારે આ વાતની જાણ પહેલા મારા મોટા ભાઈને કરવી પડશે. એમને કીધા વગર મારાથી આવું પગલું ના ભરાય.
સારું જા, આપ્યો તને એક દિવસનો ટાઈમ, અને ત્યાં સુધી આને હું મારા ઘરે રાખું છું. જો 24 કલાકની અંદર આને તે પ્રેમથી નહીં અપનાવીને તો મારાથી ખરાબ કોઈ નહીં થાય. ચાલ નીકળ.
ખરેખર મને તો એ જ નથી સમજાતું કે હું તમારો આભાર કયા શબ્દોમાં માનું. જો આજે તમે ના હોત તો ખબર નહીં મારું શું થાત.
જો બેન, જીવનમાં ક્યારેય કોઈના પ્રેમમાં આટલું પણ પાગલ નહીં થઈ જવાનું, કેમ કે આજકાલ લોકો પ્રેમના નહીં પણ હવસના ભૂખ્યા છે. પણ તું જરાય ચિંતા ના કર, તારી સાથે અન્યાય આ તારો ભાઈ નહીં થવા દે. ચાલ મારી સાથે.
શું થયું? કરીને આયા છોકરીનું કામ તમામ?
ના ભાઈ, હું એને ગોળી મારવાનો જ હતો, પણ ત્યારે અને એ પછી પ્રકાશ એ છોકરીને એના ઘરે લઈ ગયો.
આ વાત છે એમ? એટલે વગર ફોગટની આ પ્રકાશે આપણી સાથે દુશ્મની કરી એમ ને? હવે તો આનો બદલો બળથી નહીં પણ કળથી લેવો પડશે. કિશન, તે પ્રકાશનું ઘર જોયું છે ને?
હા ભાઈ.
તો ચાલ બતાય મને છોકરી કેવી લાગે છે. પછી જો આ તારો ભાઈ કેવો પ્લાન બનાવે છે. અને તમે લોકો અહીંયા ધ્યાન રાખજો.
પપ્પા ક્યાં ગયા? બહાર આવો.
અરે દીકરા, આ કોને લઈને આવ્યો?
પપ્પા, મારી કોઈ બેન અને તમારી કોઈ દીકરી નથી ને, તો સમજી લો આજથી આ તમારી દીકરી અને મારી બેન.
શું વાત કરે છે? પણ આ છે કોણ?
અરે પપ્પા, આપણા ગામનો પેલો ભરતસિંહ નથી, જે વગર ફોકટની ડોનગીરી કરતો હોય છે, અને એનો જે હરામખોર ભાઈ છે ને કિશન, આ છોકરી એને પ્રેમ કરતી હતી અને એના માટે થઈને આજે આ છોકરી એનું ઘર છોડીને આવતી રહી હતી. તો એ નાલાયક આને અપનાવવા તૈયાર નહોતો થતો અને આને મારવા માંગતો હતો. તો મેં એને બરોબરનો ખંચેર્યો અને એને 24 કલાકનો ટાઈમ આપ્યો છે કે પ્રેમથી આની સાથે લગ્ન કરી લેજે. એટલે બસ જ્યાં સુધી આને લેવા ના આવે ત્યાં સુધી આ આપણા ઘરે જ રહેશે.
ખરેખર દીકરા, મને ગર્વ છે તારા પર કે તે આજ આટલું સારું કામ કર્યું. ભરતસિંહ અહીંયા? આવો આવો ભરતભાઈ, બેસો.
જો ભાઈ, આ છે છોકરી.
કિશન, આટલી સારી છોકરી છે અને તું એને અપનાવવાની ના પાડે છે? પ્રકાશ, તે આજે જે કંઈ પણ કર્યું એ સારું જ કર્યું છે. હું ભલે ગમે તેવી ડોનગીરી કરતો હોય, પણ આવી બાબતે આ ભરતસિંહ કોઈની સાથે અન્યાય ના થવા દે. આજનો દિવસ આ છોકરીને રાખો તમારા ઘરે. કાલે 10 વાગ્યાને લઈને આવી જજો જંગલવાળા મંદિરે, ત્યાં જ આ બંનેના કરી નાખીશું કંકુના.
મને માફ કરજો ભરતભાઈ, અત્યાર સુધી હું તમને ખોટા જ સમજતો હતો, પણ આજે ખબર પડી કે તમે કેટલા સારા માણસ છો. કાલે 10 વાગે અમે આવી જશું ત્યાં.
હા સારું, ચાલ કિશન.
જોયું બેન, થઈ ગયું ને બધું સારું? હવે તો ખુશ ને?
હા, એકદમ ખુશ મારા વીરા.
ભાઈ, ત્યાં જઈને તમે શું કર્યું? મને તો કંઈ સમજાયું નહીં.
ના સમજાવ્યું એમ તો સાંભળ.
વાહ ભાઈ વાહ, શું તમારું દિમાગ છે હો. હવે તો કાલે એને બરોબરનો તોડી નાખીશ.
આવી ગયા તમે? આવો આવો. જો પ્રકાશ, આ છોકરી સાથે તો હું અન્યાય નહીં થવા દઉં. કિશન અને આના લગ્ન કરાવવા હું તૈયાર છું, પણ આના માટે થઈને તે ગઈકાલે મારા ભાઈ ઉપર હાથ ઉઠાવ્યો હતો એનું શું?
એટલે તમે કહેવા શું માંગો છો? હું કંઈ સમજ્યો નહીં.
સીધી અને સિમ્પલ વાત છે. જેવો તે મારા ભાઈ ઉપર હાથ ઉઠાવ્યો હતો એવો મારા ભાઈને ઉઠાવવા દે, એટલે આપણો હિસાબ બરાબર.
અરે ભરતભાઈ, આ તમે શું બોલો છો? આ તો ખોટું છે.
શું ખોટું છે? આને તે બેન માની છે તો બેનની ખુશી માટે આટલું પણ નહીં કરે? બોલ, છે મંજૂર? તો જ હું મારા ભાઈના લગ્ન આની સાથે કરાવીશ.
મને મંજૂર છે. જો મારી બેનનું સારું થતું હોય તો એના માટે આ એનો ભાઈ મરવા પણ તૈયાર છે. તો એના માટે આ એનો ભાઈ મરવા પણ તૈયાર છે.
વાહ ભાઈ વાહ, આ થઈને વાત. જાય પાછળથી દંડો ગાઢ.
નહીં, આ તમે શું કરો છો? આવું ના કરશો.
નહીં બેન, તને મારા સમ છે, તું કંઈ ના બોલતી. પણ તું જરાય ચિંતા ના કર, તારી સાથે અન્યાય આ તારો ભાઈ નહીં થવા દે. ચાલ મારી સાથે. પપ્પા, મારી કોઈ બેન અને તમારી કોઈ દીકરી નથી ને, તો સમજી લો આજથી આ તમારી દીકરી અને મારી બેન. મને મંજૂર છે. જો મારી બેનનું સારું થતું હોય તો એના માટે આ એનો ભાઈ મરવા પણ તૈયાર છે.
તારા જેવા હરામખોરની મંગેતર બનું એના કરતા આખી જિંદગી આની બેન બનીને રહેવું મને ગમશે. એના કરતા આખી જિંદગી આની બેન બનીને રહેવું મને ગમશે. ભાઈ, તને આ તારી બેન ના સમજે, એકેયને જીવતા ના છોડતો. તને આ તારી બેન ના સમજે, એકેયને જીવતા ના છોડતો.
સવા માથે સવા શેર ગુજરાત નો આવજે. એ પરબ જ્યારે નીકળે ત્યારે બલબલાને ચડે ઝેર. એ સવા માથે સવા શેર ગુજરાત નો આવજે. પરબ જ્યારે નીકળે ત્યારે બલબલાને ચડે ઝેર. લોકો પૂછે આવજયા કોણ, દુનિયા પૂછે ટાઈગર કોણ. ટાઈગર ટાઈગર ની રીતે વાલા, એ આવજ આવજની રીતે વાલા. એ સવા માથે સવા શેર ગુજરાત નો આવજે. બરબ જ્યારે નીકળે જ્યારે બલબલાને તળે જ્યારે.
ખરેખર આજે હું ઉપરવાળાનો આભાર માનું એટલો ઓછો છે કે આવો હરામખોર જીવનસાથી રિજેક્ટ કરીને મને તારા જેવો ભાઈ આપ્યો. ભાઈ, આખી જિંદગી આ તારી બેનને સાથ આપીશ ને?
અરે ગાંડી, આ તો કંઈ પૂછવાની વાત છે? ચલ, હવે તારે કોઈ જ વાતની ચિંતા કરવાની નથી. આ તારો ભાઈ હંમેશા તને સાથ આપશે.
કે કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, હે કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, હે ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળખી, હે ભાઈની બેની લાડકી ને બેનડી ઝૂલે ડાળખી.